મિત્રો નમસ્તે. થોડુંક લખ્યું છે. 53 54 વર્ષની મારી ઉંમર થઈ છે. 54 વર્ષમાં ઘણું બધું જોયું છે. ક્લાસ 2ના હોદ્દા ઉપર બેસીને અને સુપર ક્લાસ 1ની ખુરશી ઉપર બેસીને પણ 5 વર્ષ સુધી, અને એક જિંદગીને વાંચી છે મેં. ખરેખર જિંદગી આપણને ભણાવતી હોય છે, નિરીક્ષણ આપણને ભણાવતું હોય છે, પરીક્ષણ આપણને ભણાવતું હોય છે. સત્તા ભોગવનારા માણસને મેં જોયો, મેં પણ પોતે સત્તા ભોગવી. 20-22 પ્યુન હોય, ગાડીમાંથી ઉતરીએ ત્યારથી ઘરે જઈએ ત્યાં સુધીનો ઓફિસનો માહોલ, સેલ્યુટ, આ બધું. અને આવા માણસોને મેં સામે પાછા નિહાળ્યા છે ઘણા. બહુ 5-7 માણસો તો બહુ નજીકના માણસો સત્તા ઉપર બેસીને અને રિટાયર્ડ થયા હોય અથવા તો સત્તા છોડીને જવું પડ્યું હોય ત્યારે જે સ્થિતિ પરિસ્થિતિ થાય, આવું બધું જોઈએ ને પછી નિરીક્ષણ કરી, પરીક્ષણ કરી અને લખ્યું. સિંહાસન પર બેસો ત્યારે વાત બહુ સમજવા જેવી છે મિત્રો, ખાસ કરીને જે સિંહાસન ઉપર બેઠા છે એ લોકોએ, અને એ એક દિવસ રિટાયર્ડ થવાના છે, એક દિવસ ખુરશી છોડવાની છે, એક દિવસ જીવનનો ઉત્તરાર્ધકાળ આવવાનો છે, ત્યાં સુધીમાં આપણે શું કામવાનું છે એના ઉપર. અત્યારે હું ખુરશી ઉપર નથી, પણ છતાં લોકોનો બિહેવિયર ખરેખર તો નેગેટિવ હોવું જોઈએ, પણ એટલું બધું પોઝિટિવ જોવા મળે ને એની પાછળ મને કહે ઘણા કે આ કમાણી છે એમ. અને મેં એવા પણ માણસોને જોયા છે કે રિટાયર્ડ થયા પછી અથવા તો ખુરશી ઉપરથી ઉતરી ગયા પછી વીઆરએસ લઈ લે છે. આના કારણે, આમ નહીં, આનંદ કરવા વીઆરએસ નથી લેતા, પણ કંટાળીને પોતાની પ્રતિષ્ઠા ઘાતને જોઈને અથવા તો પોતે પોતાની સત્તા ઉપર ઉતર્યા પછી પોતાની ઓફિસમાં જવાનું છોડી દે છે, બંધ કરી દે છે, રજા મૂકી દે છે, મોઢું નીચું કરીને જાય છે. આ બહુ એક પીડા હોય છે, માનસિક પીડા હોય છે, જબરી પીડા હોય છે. એટલે સિંહાસન ઉપર બેઠેલો માણસ હોય ને એણે આટલું યાદ રાખવું જોઈએ જે હું વાંચું છું. જીવનમાં ચાહે તે પદ પર જાઓ, પરંતુ ક્યારેય સાહેબ નહીં બની જતા. તમારું બેસવાનું આસન ભલે સિંહાસન હોય, પરંતુ તમારા મનને મનવા સાથે બેસાડી માનવો સાથે વિહરજો ને મહાલજો. મનવા એટલે આપણું પોતાનું સ્વ, આપણું ભીતર મન. તમને જીવનમાં કોઈ પીરિયડમાં દુનિયાની કોઈ તાકાત દુઃખી નહીં કરી શકે, નહીં કરી શકે, નહીં કરી શકે. જો આ રીતનું તમારી મનસ્થિતિ રાખી હશે તો પ્રોટોકોલ ભલે રાખો, હોય સત્તા ઉપર બેઠા હોય એટલે પ્રોટોકોલ રાખવો પડતો હોય, રખાય, પણ સત્તા એક વાહિયાત હથિયાર છે તે ક્યારેય ભૂલશો નહીં. સત્તાથી બહુ બહુ તો મનને પરિવર્તનનો ભ્રમ થાય છે.
કલ્પનાના હવાઈ કિલ્લાઓ બાંધી શકાય છે. અર્થ લેવલ પર કોઈને કાંઈ ફરક પડતો નથી. આપણને એમ લાગે કે વસંતની બહાર આવી ગઈ, પણ એ ખરેખર પ્લાસ્ટિકના ફૂલોની બહાર હોય છે. સત્તા જાકમ જોડ લાગે કે બધું બદલાવી નાખીશ, આમ કરી નાખીશ, તેમ કરી નાખીશ, પણ ખરેખર જુઓ ને તો અર્થ લેવલ પર કોઈ માણસ ઉપર કે કોઈ સંસ્થાને કાંઈ અસર થતી નથી. આવા તો કેટલાય આવીને જતા હોય છે. માટે સત્તાના દોરમાં પરિવર્તનના ઓળાઓથી ભરમાશો નહીં. સત્તાનો દોર ચાલતો હોય છે ત્યારે પરિવર્તન આવે, આ બદલાવી નાખ્યું, આમ કરી નાખ્યું, તેમ કરી નાખ્યું, આ બધા ઓળાઓ છે ભાઈ. તળિયાની પ્રકૃતિ જ નિસર્ગ છે. સત્તાના જોરથી કશું થતું નથી. આ નેપોલિયન બોનાપાર્ટે પણ કીધું. અને દરેક સત્તાધીશો જ્યારે સત્તા છોડીને જાય ને ત્યારે એને આ ફિલિંગ થાય છે. આ વાતને મનમાં કાયમ ખોડીને રાખજો. ખીલો ખોડીને કેમ રાખીએ એમ રાખજો કે અંતે સત્તાના બળે કશું થતું નથી. અને હર હંમેશ માણસ છો તે ભૂલશો નહીં. અને સત્તાના બાદશાહ થાવ, કદાચ સત્તાના બાદશાહ થાવ, મસીહા થાવ, તો એ તમે માણસ છો તે ભૂલશો નહીં. અને કાયમ માણસના પેટના રહેવું. જો સત્તા પર જઈને તમે ભલે સિંહાસન પર બેસો, પણ તમારા મનને તમે ત્યાં ચડાવી દેશો તો જેદી તે સિંહાસન તમારી પાસે નહીં હોય, સિંહાસન કોઈ ઝૂંટવી જશે, તેદી તમે જે લાચાર અને દુઃખી થશો તેવા દુઃખી જીવનમાં ક્યારેય થયા નહીં હો. બહુ મોટી લાચારી હોય છે. સત્તા ગયા પછી સત્તા લાલચુ માણસો હોય, મહત્વાકાંક્ષી માણસો હોય, એની સ્થિતિ બહુ ખરાબ હોય છે. સાધુ જેવો માણસ હોય, નિષ્પૃહી માણસ હોય, સત્તા ઉપર બેસીને કંઈ ફરક ન પડતો હોય, આવા માણસને કંઈ અસર ન થાય. પણ ઈચ્છા આકાંક્ષુ માણસોને બહુ આ અસર થતી હોય છે. માટે સિંહાસન કોઈ ઝૂંટવી જાય તે પહેલાં સિંહાસનને ઠુકરાવવાની ત્રેવડ રાખજો. ત્યાગની હિંમત અને ત્રેવડ રાખજો. ત્યક્તેન ભુંજીથા આપણા ઉપનિષદોએ કીધું ને, એ આ છે. જે છોડી શકે છે ને ત્યાગી શકે છે તેને આ દુનિયાની કોઈ તાકાત દુઃખી નથી કરી શકતી, ગમગીન નથી કરી શકતી, એનો વાળ વાંકો નથી કરી કોઈ શકતો. આપણા જીવનનો આધાર અને આશય પ્રકૃતિ છે મિત્રો. આપણા જીવનનો આશય અને આધાર, આધારશિલા, સ્તંભ પ્રકૃતિ, નિસર્ગ અને આપણું સ્વ અસ્તિત્વ છે, ભીતર છે. ચાહે ત્યાં પરિસ્થિતિ તમને ચડાવે અને બેસાડે, પણ તમારા મનને હંમેશા પ્રકૃતિના પ્રાંગણે રાખજો. તે પ્રાંગણું જ આપણું ખોરડું છે, ત્યાંથી જ આપણે આવ્યા છીએ, અને ત્યાં જ આપણે કાયમ વસવાનું છે. માટે સિંહાસન પર બેસીને બાબુ કે સાહેબ ન બની જશો. આ બાબુ શબ્દ છે ને અંગ્રેજોનો શબ્દ છે. એક આમ છત્રી લઈને હાયલો જતો હોય, એક પાકીટ હાથમાં પકડ્યું હોય ને બાબુ છે ને છત્રી નીચે તડકામાં હો, વરસાદમાં નહીં, તડકામાં છત્રી નીચે જતો હોય. આ અંગ્રેજ પ્રણાલી આપણા દેશમાં પણ છે, કારણ કે સાહેબ થઈ જાય ને એટલે બાબુ બની જાય છે. આવા સાહેબ કે બાબુ કોઈ કોઈ દિવસ બનવું નહીં. નહીંતર જેદી તે સિંહાસન નહીં હોય ને તેથી તમારી પાસે તન્હાઈ સિવાય કોઈ ઊભું નહીં હોય. તન્હાઈ એટલે ભૂતકાળમાં સારા દિવસો વિતાવી દીધા હોય ને એને માણસને વાગોળતો હોય, ક્યાં વો ભી દિન ધ નામ તે. એટલે મિત્રો, વર્તમાનમાં અર્થ લેવલ ઉપર માણસને કીડી મકોડો સમજજો નહીં, માણસને માણસ સમજજો. સત્તા ઉપર બેઠા હો ત્યારે અને માણસને ભેટીને એક સુવાસથી જીવન જીવશો તો સત્તા છોડ્યા પછી કશે જ ફરક નહીં પડે. દિવસમાં સૂર્ય ઉગવામાં, સૂર્ય આથમવામાં, સુવામાં, ઊંઘમાં કે સપનામાં કાંઈ ફરક પડતો નથી. અસ્તુ, જય હિન્દ, જય ભારત.